ભરૂચ જિલ્લામાં શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈનો જન્મદિવસની મનોદિવ્યાંગોના કલ્યાણ માટે ઉજવણી કરાઈ. ભરૂચની કલરવ સ્કૂલ અને ત્રાલસા ગામની અસ્મિતા વિકાસ કેન્દ્ર ખાતે મનોદિવ્યાંગ બાળકો સાથે ભરૂચ જિલ્લા ખોડલધામ પરિવાર દ્વારા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ અને નરેશભાઈ પટેલના મિત્ર મંડળ દ્વારા છેલ્લા પચ્ચીસ વર્ષથી શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલના જન્મદિવસે દર વર્ષે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું હતું. છેલ્લા પચ્ચીસ વર્ષથી ચાલતી આ પરંપરા નરેશભાઈ પટેલના સમાજ પ્રત્યેના અવિરત સમર્પણનું પ્રતીક છે, પરંતુ આ વર્ષે નરેશભાઈ પટેલના સાઠમાં જન્મદિવસની ઉજવણી મનોવિજ્ઞાન અને દિવ્યાંગોના કલ્યાણ માટે કરવામાં આવી છે. દશાંશ એક એક જુલાઈના રોજ નરેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે શ્રી ખોડલધામ ટ્રસ્ટ રાજકોટ અને શ્રી ખોડલધામ સમિતિ ભરૂચ પરિવાર દ્વારા ભરૂચ જિલ્લાના કલરવ સ્કૂલ તથા અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસાના મનોદિવ્યાંગ બાળકો સાથે સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લા ખોડલધામ સમિતિ પરિવાર દ્વારા કલરવ સ્કૂલ ખાતે મનોદિવ્યાંગ બાળકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉપરાંત તેમને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ અગિયાર જુલાઈના દિવસે ખોડલધામના પ્રણેતા શ્રી નરેશભાઈ પટેલનો સાહીઠમો જન્મદિવસ છે. ગુજરાત રાજ્ય સહિત ચેન્નઈ, મુંબઈ અને નૈરોબીમાં પણ નરેશભાઈ પટેલના જન્મદિવસની આજે ઉજવણી થઈ રહેલી છે. દર વર્ષે સામાન્ય રીતે જન્મદિવસ દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હતા, પરંતુ ચાલુ સાલે નરેશભાઈના સાહીઠમા જન્મદિવસ નિમિત્તે મનોદિવ્યાંગ બાળકો સાથે ભાઈશ્રીનો જન્મદિવસ ઉજવીએ એવું નક્કી કરવામાં આવ્યું છે. જેથી ટોટલ પંચ્યાસી જેટલા સ્થળોએ આજરોજ નરેશભાઈના જન્મદિવસની ઉજવણી મનોદિવ્યાંગ બાળકો સાથે કરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લા ખોડલધામ સમિતિ પરિવાર દ્વારા પણ આજે ભરૂચની કલરવ સ્કૂલ અને અસ્મિતા વિકાસ કેન્દ્ર ખાતે પણ મનોદિવ્યાંગ બાળકો સાથે ભોજન, ફ્રૂટ વિતરણ અને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવનાર છે.